ચોઘડિયું હોય, તમારે જો ગોઠવવું હોય તો બાર કલાકમાં ગોઠવો એટલે આઠ ચોઘડિયા થાય. દોઢ દોઢ કલાકનું એક, એટલે બાર કલાકમાં આઠ ચોઘડિયા થયા. પણ આપણો આજનો આ કાર્યક્રમ પૂરો થાય, તમે ઘેરે જાઓ એટલે ઘેરે જઈને કેલેન્ડર કાઢજો અને કેલેન્ડરમાં જોજો, ચોઘડિયા આઠ નથી, ચોઘડિયા સાત જ છે. હવે સાત ચોઘડિયા હોય અને ગોઠવવા માટે આઠ કરવા પડે, એક તો ઘટે. કરવું શું? તો આપણા ઋષિ મુનિઓએ બહુ સરસ મજાનું કામ કર્યું. જે પહેલું ચોઘડિયું હોય ને, હવે જઈને જોજો, જે પહેલું ચોઘડિયું હોય, દિવસનું પહેલું ચોઘડિયું શુભ હોય તો છેલ્લે પાછું એ જ ચોઘડિયું રિપીટ થાય. ચોઘડિયા સાત છે એટલે બાકીના છ એ છ આવી જાય અને છેલ્લું ચોઘડિયું પાછું શુભ આવે. પેલું કાળ હોય તો છેલ્લું કાળ આવે, પેલું અમૃત હોય તો છેલ્લું અમૃત આવે. જે પહેલું હોય ને એ જ છેલ્લે આવે. આ ચોઘડિયા દ્વારા ઋષિમુનિઓ આપણને એક સંદેશો એ આપે છે કે જીવનમાં જેવી શરૂઆત કરશો ને અંત તમારો એવો જ આવશે. જો શરૂઆત શુભ તો અંત પણ શુભ, અને શરૂઆત કાળ તો અંત પણ કાળ. બીજું, આઠ આ સાત ચોઘડિયા ગોઠવા છે કેટલા સરસ રીતે. આઠ ચોઘડિયામાં એક ચોઘડિયું છે ને એ તટસ્થ છે, તટસ્થ, સારું નહીં ખરાબ નહીં, બોલો તટસ્થ, ન્યુટ્રલ કહેવાય. એ સારું નથી, એ ખરાબ નથી, એનું નામ છે ચલ. ચલ ચોઘડિયું સારું નહીં, ખરાબ નહીં. ત્રણ ચોઘડિયા સારા, એને ચડતા ક્રમમાં ગોઠવા છે. સારા ચોઘડિયા કયા? તો કે શુભ, લાભ અને અમૃત, આ ત્રણ સારા. ત્રણ ચોઘડિયા ખરાબ, એને ઉતરતા ક્રમમાં ગોઠવા છે. કયા કયા? તો કે ઉદ્વેગ, રોગ અને કાળ. હવે આને સમજવાનો પ્રયત્ન કરો. આપણા એ દીર્ઘદ્રષ્ટા ઋષિ મુનિઓ આ ચોઘડિયા દ્વારા આપણને એક સંદેશો એ પણ આપે છે કે જગતની અંદર પ્રત્યેક વ્યક્તિ ચલ ચોઘડિયા જેવી તટસ્થ હોય, ન્યુટ્રલ હોય, એ સારી ન હોય કે ખરાબ ન હોય. વ્યક્તિ સારી ન હોય, વ્યક્તિ ખરાબ ન હોય, ચલ જેવી હોય. પણ એની આજુબાજુ વ્યક્તિ અને વિચાર જેવા આવે ને એ એવી થઈ જાય. જન્મે ત્યારે ચલ જ હોય, પણ જો આજુબાજુની વ્યક્તિ અને વિચાર હકારાત્મક આવ્યા, શુદ્ધ આવ્યા, પવિત્ર આવ્યા, તો એના જીવનમાં બધું શુભ શુભ બને, સારું સારું બને. પછી એને બધા લાભ મળે અલગ અલગ પ્રકારના, અને પછી અમૃત કાયમ માટે લોકો એને યાદ કરે. અને જો એની આસપાસ વ્યક્તિ અને વિચાર હલકા આવ્યા તો એના જીવનમાં ઉદ્વેગ આવે. ઉદ્વેગ એટલે અશાંતિ, અને અશાંતિ આવે એટલે રોગ આવે, અને રોગ આવે એટલે કાળ, ખતમ, પૂરું થઈ ગયું. આપણે અમૃત તરફ જવું છે કે કાળ તરફ જવું છે એનો આધાર તમે કોની હારે બેસો છો, કોની હારે તમારો સમય વિતાવો છો એના પર રહેલો. જરા વિચારજો, તમારો ભાઈબંધ કોણ છે કે તમારી બેનપણી કોણ છે, કારણ કે મારા આ માનસિક સ્વાસ્થ્ય માટે એ બહુ જરૂરી છે.
મારા મનના વિચારો એ મારી આસપાસની વ્યક્તિને કારણે અને મારા વાંચનમાંથી આવશે. અહીંયા મારા માનસિક સ્વાસ્થ્ય માટે હું બે ઉપાય કરી શકું. નંબર એક, સારા વાંચનની થોડી ટેવ પાડો. આપણને વાંચનની ટેવ છે જ નહીં, બોલો, વાંચનની ટેવ જ નહીં, કંઈ નવું વાંચવાનું જ નહીં. હું એમ કહું છું કે આખે આખા ચોપડાઓ નથી વાંચી કાઢવા, પણ રોજ અડધું પાનું તો વાંચો, અડધું પાનું ખાલી. સાહેબ, અડધું પાનું વાંચતા બે મિનિટ નહીં લાગે. રીલ્સ જોશો અને રીલ્સ પૂરી થાય એ પહેલા અડધું પાનું વંચાઈ જશે. અડધું પાનું તો વાંચો. કેટલા સરસ મજાના પુસ્તકો, જીવન ઉપયોગી પુસ્તકો, એનું અડધું અડધું પાનું વાંચવાનું શરૂ કરો સાહેબ, અને તમારામાં ક્યારે પરિવર્તનો આવવા માંડશે ને એ તમને ખબર નહીં પડે. એટલે આ પ્રમાણે વાંચો. અને બીજું કે મારા માનસિક સ્વાસ્થ્ય માટે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે આજથી વર્ષો પહેલા ઉપાય બતાવેલો. અને યોગી બાપા એવું કહેતા કે અઠવાડિક સભાની અંદર જજો. દરેકે દરેક સંસ્થાની અંદર, સંસ્થાના દરેક કેન્દ્રોમાં અઠવાડિક સભા થાય, દર અઠવાડિયે સભા થાય. તમને અનુકૂળ આવે એવા વારે સભા થતી હોય. ઘણી વખત રવિવારની રવિ સભા થાય, કેટલાક વિસ્તારની અંદર બુધવારની રજા પડતી હોય તો ત્યાં બુધવારે સભા કરે. સાહેબ, એ સભામાં જઈએ, સભામાં અડધી કલાક કલાક બેસીએ, ત્યાં જે વાતો થાય એમાંથી એકાદ વિચાર મારા મનમાં આવે અને એ જ વિચાર મારા જીવનને બદલવા માટે પર્યાપ્ત પણ સાબિત થાય. એટલે સારી વ્યક્તિ અને સારા વિચારના સંગમાં રહો. આ મેં તમને ત્રીજું સ્વાસ્થ્ય કહ્યું. હવે એથી મહત્વના સ્વાસ્થ્ય ઉપર મારે વાત કરવી. માની લો કે આગળના ત્રણેય સ્વાસ્થ્ય તમારી પાસે છે. નાણાકીય સ્વાસ્થ્ય, પૈસા પુષ્કળ, શારીરિક સ્વાસ્થ્ય, શરીર બહુ સારું, માનસિક સ્વાસ્થ્ય તો કે મનથી સ્થિર, કોઈ વાંધો નથી. પણ સાહેબ, આ બધુંય હોય પણ સામાજિક સ્વાસ્થ્ય સારું ન હોય તો? સામાજિક સ્વાસ્થ્ય એટલે મારા પરિવારના લોકો, મારા આસપાસના લોકો સાથેના મારા સંબંધો એ કેવા છે એ અગત્યનું છે. તમારી પાસે પૈસા બહુ છે, તમારું શરીર બહુ સારું છે, તમે ખૂબ વાંચો છો, પણ તમારે કોઈ હારે સંબંધ જ નહીં હોય તો જીવન જીવવાની મજા જ નહીં આવે. સાહેબ, સિનિયર ક્લાસ વન અધિકારીનું પ્રમોશન મળ્યું, પણ પાર્ટી તો કોક હારે કરવી પડે કે નહીં? એ પ્રમોશનના એમનો સમાચાર ઓર્ડરને આમ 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 ફેરવવાનો, કોક મિત્રો તો જોઈએ, કોક ભાઈબંધ તો જોઈએ, કોક સગાવાલા તો જોઈએ કે જેની હારે પાર્ટી થાય. મારે એ કહેવું છે કે મારા સંબંધો મજબૂત થાય એ બહુ જરૂરી છે. આપણા પારિવારિક સંબંધો, પહેલા તો આપણો પરિવાર સાહેબ, પરિવારને જાળવજો, કારણ કે સૌથી મોટામાં મોટી સંપત્તિ મારો પરિવાર છે. અને એમાં પરિવારમાં પણ સુખી થવા માટે સૌથી પહેલા આપણા વડીલોને જાળવવા અને વડીલોને સાચવવા એ આપણી પવિત્ર ફરજ છે.
આજની યુવા પેઢીને મારે કહેવું છે, વડીલો એ આપણી અણમોલ સંપત્તિ છે, આટલું યાદ રાખજો. અણમોલ સંપત્તિ. એનો સ્વભાવ ગમે એવો હોય. સાહેબ, આજે હું જે કંઈ પણ છું મારા માતા પિતાને કારણે છું. જો મારા માતા પિતા ના હોત ને તો મારો આ દેહ, મારું આ શરીર આ જગતમાં આવ્યું જ ન હોત. હું ખાલી એટલું તો વિચારું કે હું શ્વાસ લઉં છું, હું જીવું છું, મારા મા બાપને કારણે જીવું છું. તો મારા એ મા બાપ ક્યારેય દુખી ના થાય એ મારે જોવું પડે. ભગવાન કૃષ્ણ જ્યારે પહેલી વખત મથુરામાં ગયા, મહારાજા કંસે ભગવાનના નિવાસ માટે મહેલમાં બધી વ્યવસ્થા કરી હતી. આ પ્રસંગ પર વિચાર કરવા જેવો છે. પણ ભગવાન મહેલમાં નથી રોકાણા, ભગવાન બહાર એક બગીચામાં રોકાણા, ઉપવનમાં રોકાણા. અને જ્યારે ઉદ્ધવજી ભગવાનને મળવા માટે ગયા, ઉદ્ધવજી ભગવાનને એવું કહે છે કે મહારાજા કંસે તમારા માટે બધી વ્યવસ્થા કરી છે, બહુ સરસ વ્યવસ્થા કરી છે, તમે મહેલમાં કેમ ના રોકાણા, અહીંયા રોકાવા માટે કેમ આવ્યા? અને એ વખતે કૃષ્ણ કૃષ્ણ જવાબ આપે છે ઉદ્ધવજીને. અને કૃષ્ણ એવું કહે છે, મને જન્મ આપનાર માં દેવકી અને પિતા વસુદેવજી અત્યારે જેલમાં છે. મારા જન્મદાતા જો જેલમાં હોય તો મને મહેલમાં રહેવાનો કોઈ અધિકાર નથી. આ કૃષ્ણના જ શબ્દો હતા. જો હું મહેલમાં રહેતો હોય પણ મારા માતા અને પિતા જો સુખી જીવન નહીં જીવતા હોય તો લખવું હોય ત્યાં લખી રાખજો, એ મહેલ તમને આનંદ આપશે. અને એટલે મારે મારા વડીલોને સાચવવા પડે. મારે ખાસ કરીને બહેનોને, ભાઈઓને, બધાને એ કહેવું છે, આપણે કઈ દુનિયામાં જઈ રહ્યા છે જરાક વિચારીએ તો ખરા. દીકરીનો સંબંધ કરતી વખતે અત્યાર સુધી દીકરી જ બોલતી હતી, પણ હવે તો દીકરીના માતા પિતાએ આવું બોલવા માંડ્યા, દીકરીના માતા પિતાએ આવી માંગ કરવા માંડ્યા. કેવી માંગ સાંઈ કદાચ આપને ખબર નહીં હોય. દીકરીનો સંબંધ કરતી વખતે હવે સામેવાળા ઘરમાં પૂછે, દીકરાના ઘરમાં, અને શબ્દ વાપરે, તમારે ત્યાં જૂનું ફર્નિચર છે, તમારા ઘરમાં કચરા પેટી છે? આ જૂનું ફર્નિચર અને કચરા પેટી એટલે વડીલો, વડીલો માટે આવા શબ્દો વાપરે છે. જૂનું ફર્નિચર છે તો અમારે નથી દેવી. સાહેબ, આ તમારું ફર્નિચર જૂના ફર્નિચરને કારણે ટક્યું છે, એ તો વિચારો. અને જૂનું ફર્નિચર છે, જૂનું ફર્નિચર છે. આ વડીલો ગમે એવા હોય, એ વડીલોને માન અને સન્માન આપજો. યાદ છે અહીંયા જેટલા બેઠા એટલા આપણી માં કે આપણા બાપા ખેતર જાતા, બિચારા આખો દી કામ કરતા હોય, શિયાળામાં ચીભડા આવ્યા હોય, આ પેલા ચોમાસામાં અત્યારે ચીભડા આવવાના શરૂ થાય, ઊણું મસ્ત મજાના ચીભડા બે ત્રણ મળે પહેલી વખત, અને ચીભડા હાથમાં આવે. આપણા બાપુજીને ચીભડું ખાવાની બહુ ઈચ્છા હોય, આપણી બાને ચીભડું ખાવાની બહુ ઈચ્છા હોય, પણ બાપુજીએ બાએ ચીભડું ખાધું નથી. બા ખાટલાના પાલવમાં બાંધી દે, બાપુજી બિચારો ખીચામાં નાખી દે અને છેક ઘર સુધી આપણા માટે લાવતો. અને એ મમ્મી પપ્પા માટે આપણે કંઈ નહીં કરીએ, એને જૂનું ફર્નિચર કહેશું આપણે? જરાક વિચારજો.
સાહેબ, બાજુમાં પડોશીને ત્યાં કોઈક મહેમાન આવ્યા હોય અને આપણે ત્યાં વાટકી વ્યવહાર હોય, એટલે મહેમાનને ત્યાંથી એક નાની એવી વાટકીમાં થોડોક શીરો આવે, બે ચાર પૂરી આવે, બે ત્રણ ભજીયા આવે, ઘરે આપવા આવ્યા હોય ત્યારે બા હોય તો બાને ઈચ્છા નહીં થતી હોય ખાવાની, પણ બા ખાતી નહીં. આપણે નિશાળે ગયા હોય, નિશાળેથી ના આવીએ ને ત્યાં સુધી ઢાંકીને રાખી મૂકે, મારા લાલા હાટું રાખ્યું છે, મારી દીકરી હાટું રાખ્યું છે. અને એ જ લાલો, એ જ દીકરી, એને મમ્મી પપ્પા ગમતા નથી. જરાક વિચારજો આ બાબતે. ભગવાન, જો મારા વડીલોનું અપમાન કરું ને તો એ ક્યારેય ખુશ નહીં રહી શકે. રાજકોટની અંદર એક વસંતભાઈ લિંબાસિયા કરીને ભાઈ છે, સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગી છે. એ વસંતભાઈના બાને સો વર્ષ પૂરા થયા. એની બહુ મોટા પાયા ઉપર ઉજવણી હતી અને એ ઉજવણી હતી ને એ ઉજવણીનો હું પણ એક હિસ્સો બન્યો હતો, કારણ કે મને અગત્યનું કામ સોંપ્યું હતું. એને માતૃવંદના નામનો એને બા માટેનો પ્રોગ્રામ કર્યો અને પ્રોગ્રામના ભાગ તરીકે પરિવારની અલગ અલગ વ્યક્તિઓને મારે મળવાનું હતું. એમાં વસંતભાઈની દીકરી દર્શિકા એ કોલેજમાં અભ્યાસ કરતી હતી. મને ખબર પડી કે આ દીકરી એની દાદીમા જોડે રોજ અડધી કલાક બેસે, મોબાઈલ મોબાઈલ બધું એક બાજુ મૂકી દે, અડધી કલાક દાદી આરે બેસી અને દાદીને એવી ખડખડાટ હસાવે, દાદી આરે એવી વાતો કરે, હે દાદી, તમારા લગ્ન થયા ત્યારે કેવું હતું, દાદી તમે દાદાને પેલા જોયા હતા, દાદા તમને ગમ્યા હતા, જાન કેવી રીતે આવી હતી, આ બધી બાબતો એવી કઢાવે, એવી વાતો કરે, દાદીને એવી હસાવે. મેં વસંતભાઈને એ વખતે કહ્યું હતું, વસંતભાઈ, તમારા બા સો વર્ષ જીવી ગયા ને એમાં દીકરીનો પણ બહુ મહત્વનો ફાળો છે, કારણ કે દીકરી અડધી કલાક એની હારે બેસતી. સમજો, અમુક ઉંમર પછી વડીલોને સુવિધાની ઓછી જરૂર પડે, હૂંફની વધારે જરૂર પડે, સુવિધાની નહીં. ઘણા કે અમે બધી સુવિધા છે, હા, અમે બાપાને એસી રાખી દીધું છે, એસી. પણ બાપાને એસી નથી જોતો, બાપા એટલે વાત કે બે મિનિટ બે બાપા અરે, ક્યારેક બાપાના ખબર અંતર પૂછ, બાપાને ક્યારેક દવાખાને લઈ જા, બાપાને એ જોઈશે, ખાલી એસી નથી જોતું, બાપાને જમવાની વ્યવસ્થા કરી દીધી એટલું નથી જોતું. એટલે પ્રત્યેક વ્યક્તિ આ સામાજિક સ્વાસ્થ્યનો પણ વિચાર કરે. આજના સમયમાં કોક એમ પૂછે કે કુટુંબ એટલે, કુટુંબની વ્યાખ્યા આપો, અને કુટુંબની વ્યાખ્યા શું આવે ખબર? ભૂતો, ભૂતી અને એના તૂતા, બસ આટલું જ આવે. સમજો છો, કુટુંબમાં આટલું જ છે, પતિ પત્ની ને આપણા સંતાન. મા બાપ કુટુંબની વ્યાખ્યામાં જ નથી આવતા, વડીલો કુટુંબની વ્યાખ્યામાં જ નથી આવતા, કાકા કાકી કુટુંબની વ્યાખ્યામાં જ નથી આવતા. મારો પરિવાર મારી મોટી સંપત્તિ છે અને એ પરિવારને હું જાળવું. અને એ પરિવારને જાળવવા માટે, આપણા સંબંધો જાળવવા માટે મારે શું કરવું જોઈએ? પ્રમુખ સ્વામી મારા ત્રણ રસ્તા બહુ સરસ શીખવાડે છે. પહેલો રસ્તો, એકબીજાને અનુકૂળ થવાનો પ્રયત્ન કરવો, એકબીજાને અનુકૂળ થવું. સાહેબ, પરિવારમાં બધાય હરખા ન હોય, એ વડીલ છે, એનો સ્વભાવ એવો હોય, આમાં હું એવું નથી કહેતો કે યુવાન દીકરીઓનો વાંક છે, યુવાન દીકરીઓ એટલી જ સાચી છે, કારણ કે ઘણી હાહુ જેવી ભટકાણી હોય ને, અને એ પાછી હું કે મારી સાસુ મારી હારે આમ કરતી હતી, પણ એ સમય જુદો હતો, હવે તું મૂકે પડતું. જો કે હવે તો આખો સમય જ બદલાઈ ગયો ભાઈ. આ બહેનો મારી હારે સહમત થાય, અને એમાંય જે ખાસ કરીને પચાસ વર્ષની આસપાસવાળા બહેનો છે ને, બિચારા કમનસીબ બધાય, કારણ કે જ્યારે એ વહુ બની ત્યારે હાહુનું હાલતું હતું, અને હાહુ બની ત્યારે વહુનું હાલે છે ઘરમાં, એનું તો હાલે જ નહીં. આવું કમનસીબ બિચારા. પેલાનો સમય એવો હતો, તમે જોજો, વહુને ચિંતા હોય હાહુ કેવી મળશે, હાહુ કેવી મળશે, હાહુ કેવી મળશે. હવે લગ્ન થવાનું હોય ને બિચારી હાહુ ટેન્શનમાં હોય, વહુ કેવી આવશે, વહુ કેવી આવશે. પણ એકબીજા એકબીજાના સ્વભાવને અનુકૂળ થવા માટેનો પ્રયત્ન કરે ને સાહેબ, પરિવાર બહુ જ સરસ રીતે ચાલે. બહેનો, તમને ગૃહલક્ષ્મી કેમ કીધા છે વિચારજો. તમારા માટે શબ્દ વાપર્યો છે ગૃહલક્ષ્મી, આ કોઈ સામાન્ય શબ્દ નથી. તમે ગૃહની લક્ષ્મી છો. કેમ? કારણ કે એક સ્ત્રી છે ને તો ઝૂંપડા જેવા મકાનમાં પણ સ્વર્ગનું નિર્માણ કરી શકે. ભલે ઝૂંપડું રહ્યું, સ્વર્ગ બનાવી દે ઝૂંપડાને. અને જો કોઈ સ્ત્રી છે ને તો બંગલાને પણ સ્મશાન જેવું બનાવી દે. અને ઘણી સ્ત્રીઓએ ઝૂંપડાને બંગલાય બનાવ્યા છે, અને ઘણી સ્ત્રીઓએ બંગલાને મકાને પેલા સ્મશાને બનાવી દીધા છે, બનાવ્યા છે, આવું થયું છે. અને એટલે મારે સમજવું પડે, બેન તરીકે તમારે બીજે ક્યાંય મોટિવેશન લેવા જવાની જરૂર જ નથી. તમારા રસોડાનું મસાલિયું સૌથી મોટા મોટું મોટિવેશન છે. તમે જોજો, લો તમે મસાલિયું જે લો, મસાલિયાની અંદર અલગ અલગ ડબલીમાં અલગ અલગ વસ્તુ પડી હોય. હવે એ વસ્તુનો વિચાર કરો તો તમારા મસાલિયામાં મેથી પણ હોય, મેથી કડવી હોય. તમારા મસાલિયામાં મરચું પણ હોય, મરચું તીખું હોય. તમારા મસાલિયામાં ખાંડ પણ હોય, ખાંડ ગળી હોય. તમારા મસાલિયામાં મીઠું પણ હોય, મીઠું ખારું હોય. તમારા મસાલિયામાં હળદર પણ હોય, હળદર તુરી હોય. બધાયના સ્વભાવ અલગ અલગ, પણ એ બધુંય નાખો ને તો સરસ મજાનું શાક થાય. એમ ઘરમાં બધી ખાંડ જ ન હોય, ઘરમાં કોઈક મેથી હોય, ઘરમાં કોઈક મરચું હોય, ઘરમાં કોઈક મીઠું હોય, બધાય હોય. ખાંડ કેમ નથી, ખાંડ કેમ નથી? પણ ખાંડથી ન હાલે, મજાય ન આવે. મીઠું જોઈએ, મરચું જોઈએ, કોઈક કડવું જોઈએ, કોઈક તીખું જોઈએ, કોઈક ખારું જોઈએ, અને હોય જ બધાય સ્વભાવ હોય, અને એ જ બધાય સ્વભાવની વચ્ચે રહે. આપણે તો ઠીક છે, આટલો નાનો પરિવાર ચલાવવાનો. પ્રમુખ સ્વામી મહારાજ એક હજાર સંતો, એક હજાર સંતો, તમે વિચાર તો કરો, અલગ અલગ જ્ઞાતિ, અલગ અલગ સ્વભાવ, અલગ અલગ પરિવાર, બધાની વિચારસરણી અલગ અલગ. તો પ્રમુખ સ્વામી મહારાજ એક હજાર સંતોને સાચવી કેમ શકતા હશે? અત્યારે મહંત સ્વામી મહારાજ બારસો સંતો, કઈ રીતે સાચવી શકતા હશે? એટલા માટે, કારણ કે બીજાને અનુકૂળ થવાનો પ્રયત્ન કરે. આપણે શું કરીએ છીએ? બાકીના બધાય મને અનુકૂળ થાય એમ ન હાલેલા, તું કોકને અનુકૂળ થા તો તને કોક અનુકૂળ થાય. સંગીતનો કાર્યક્રમ ચાલતો હોય ને ત્યારે જોવા જેવું હોય. આપણે તમે શરૂઆતમાં બધા આવતા હતા ત્યારે બાળકો બિચારા પોતાની કાલી ગેલી ભાષામાં સંગીત રજૂ કરતા હતા. ભલે સંગીતનું જ્ઞાન નહોતું, ઉત્સાહ બહુ હતો, બહુ જ સરસ રીતે કાલી ગેલી ભાષામાં એ સંગીત રજૂ કરતા હતા. પણ સંગીતનો કાર્યક્રમ શરૂ થાય ને એ પહેલાની ઘટના જોવા જેવી હોય. સંગીત ચાલુ થાય એ પહેલા તમે જોજો, તબલાવાળો હાર્મોનિયમ વાળાને કહેતો, સેજ સુર આપ, સુર, સુર, ઊંચો, ઊંચો આપતો સેજ, સેજ ઊંચો, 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 હા, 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 હા. પછી ઓલો હાર્મોનિયમ વાળો તબલાવાળાને કે થાપ આપતો, થાપ આપતો સેજ, હા, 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 હા. બધા એકબીજા હારે એકબીજાનું મેળવે અને એટલે સરસ મજાનું સંગીત હાલે. એમ આપણે એકબીજા હારે એકબીજાનું મેળવવું પડે અને તો આપણું સંગીત હાલે, નહીતર ના હાલે. બધાય મને અનુકૂળ થાય એમ ન હોય. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત બધા સંતો જોડે બેઠા અને ગોષ્ઠી ચાલતી હતી. વચ્ચે સ્વામી બેઠા, દસ બાર ફરતી બાજુ સંતો, અને કોઈ ગોષ્ઠી ચાલતી હતી, કોઈ વાત ચાલતી હતી. બરાબર એ જ વખતે પ્રમુખ સ્વામી મહારાજ ઉપર ફોન આવ્યો. એટલે એમના સેવક સંત રૂમમાંથી ફોન લઈ સ્વામી સંતોની વચ્ચે બેઠા હતા, એ સ્વામીને ફોન આપ્યો. એટલે સ્વામીએ ફોન લીધો, બધા સંતો તરત મૌન થઈ ગયા. સ્વામીએ વાત કરી. સ્વામીએ વાત કરીને એટલે સ્વામીને ખબર પડી કે ફોનમાં સામે જે ભાઈ છે એમને પ્રમુખ સ્વામી સાથે કેટલીક ખાનગી વાતો કરવી હશે. એટલે સ્વામી હળવેકથી પોતાની જગ્યાએ ઊભા થયા. ફોન ઉપર વાત કરતા કરતા આમ અંદરનો રૂમ હતો એમાં જતા રહ્યા. સંતો અહીંયા બધા બેઠા હતા અને સ્વામી અંદરના રૂમમાં જતા રહ્યા. પછી ફોન ઉપર બે ચાર મિનિટમાં વાત પૂરી થઈ હશે એટલે સ્વામી પાછા આવ્યા અને સંતોની જોડે બેસી ગયા અને ફરી પાછી વાતો ચાલુ થઈ. એટલે કોઈ એક સંતે કહ્યું કે બાપા, આ ફોન આવ્યો તો તમે ફોન લઈને બહાર વયા ગયા. એ બાપા, તમે ફોન લઈને બહાર શું કામ ગયા? તમે તો ગુરુ છો, તમે તો સંસ્થાના પ્રમુખ છો, તમે તો વડીલ છો, તો તમારે અમને બધાય ન કહેવાય હાલો એ બહાર વયા જાવ તો ફોન છે પછી આવજો. અને પ્રમુખ સ્વામીએ જે જવાબ આપ્યો ને આપણા પરિવારને ટકાવવા માટે એ અપનાવવા જેવો છે. પ્રમુખ સ્વામીએ એવું કહ્યું કે હું તો એક હતો અને તમે કેટલા બધા હતા, તમને આટલા બધાને ખસેડું એના કરતા હું એક ખસી જાઉં એમાં શું વાંધો? આપણે એકને ખહવું નથી, બધાને ખહેડવા છે. બોલો. અને એમાં પછી એમ કે મારો પરિવારમાં તકલીફ, ભાઈ તકલીફ જ હોય, કારણ કે તું ખઈ થોડોક ભાઈ તો બાકીના ખહે. આ ચોથું સ્વાસ્થ્ય એટલે મારું સામાજિક સ્વાસ્થ્ય. અને સામાજિક સ્વાસ્થ્યમાં મેં તમને કહ્યું એમ એકબીજાને અનુકૂળ થતા શીખીએ. બીજું, થોડુંક સહન કરતા શીખીએ. થોડુંક સહન કરવું. બહારનું તો કેટલું સહન કરતા હોય તમે જોજો, અમુક જગ્યાએ બોલી જ ન શકે કાંઈ, કારણ કે બોલી શકે એમ હોય જ નહીં. આમાં કેટલાય મરદ થઈને ઘરમાં આટા મારતા હોય ને બહાર કોકે કાટલા પકડી લીધા હોય, કાંઈ બોલે નહીં હો, કારણ કે અહીંયા બોલાય એમ જ ન હોય.
ઘરમાં જ મરદ થઈને આટા મારે. બોલો, મારે એ કેવું છે કે ત્યાં થોડુંક સહન તો કરીએ, પરિવાર છે, મારો પરિવાર છે, અને મારા પરિવાર માટે હું સહન નહીં કરું તો બીજું કોણ કરશે? મારે બહેનોને કેવું છે, સાહેબ, આજકાલ છૂટાછેડાના બનાવો દિવસે ને દિવસે જે વધતા જાય છે, તમે જરા જોજો જ ખરા. જ્યારે ઢીંગલી પોતિયાની રમત હોય ને એ રીતે છૂટાછેડા થતા જાય છે. મારે વિચાર કરવો પડે, જેટલી દીકરીઓ પરણીને જાય એને વિચારવું પડે કે સામે મારું પિયર નથી, સસરું છે, ત્યાં થોડીક તકલીફ પડે, એ સહન કરવું પડે. અને થોડોક સમય સહન કરો ને તો ઓટોમેટિક એડજસ્ટ થઈ જાઓ. સહન જ નથી કરવું. મેં બૂટ લીધા હોય, બૂટ નવા બૂટ લાવો, હું જૂના પહેરતો હોય ને એ પાંચસો વાળા હોય અને નવા પાંચ હજાર વાળા લઉં. પણ પાંચ હજાર વાળા બૂટ જેને પહેલી વખત નવા બૂટ પહેર્યા હોય ને બધાને અનુભવ હોય, ભલે પાંચ હજાર વાળા હોય પણ મજા ન આવે, થોડાક ડંખતા હોય, આમ આંગળી ચેપાતી હોય ને એવું લાગે, પણ એ બૂટને મૂકીને એક બાજુ ન આમ ફેંકી ન દેવાય કે આ ન હાલે ન હાલે, એમ ન હોય, એ પહેરી રાખવાના હોય. અઠવાડિયું દસ દી પંદર દી પહેરી રાખો ને એટલો મસ્ત અંદર શેપ આવી જાય ને પછી મજા જ આવ્યા કરે. એમ કોઈ નવા ઘરમાં જાઓ ત્યારે તરત અનુકૂળ ન આવે, થોડોક સમય સુધી સહન કરી લ્યો ને તો બધું અનુકૂળ આવવા માંડે. માટે સહન કરતા શીખવું, થોડુંક સહન કરવું. આખી ગુણાતીત ગુરુ પરંપરાની અંદર ભગવાન સ્વામિનારાયણથી લઈ અને વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજ સુધીના આ ગુરુઓને, ઈષ્ટદેવ અને ગુરુઓને તમે જુઓ ને તમને ખબર પડે કે પ્રત્યેક વ્યક્તિએ કેટલું સહન કર્યું છે, કેટલું સહન કર્યું છે. અને ત્યારે બધું ટકે, એમને ના ટકે. મારે મારું આ ચોથું સ્વાસ્થ્ય એટલે મારું પારિવારિક સ્વાસ્થ્ય, મારું સામાજિક સ્વાસ્થ્ય એ જાળવવું, કારણ કે સાહેબ તમારા સંબંધોને આધારે જ તમને જીવન જીવવાની મજા આવશે. અને એટલું યાદ રાખજો કે કેટલીક વખત તમારો પૈસો, તમારું શરીર, તમારા વિચાર તમને કામમાં નહીં આવે, તમારા સંબંધો કામમાં આવશે. અને કોરોના વખતે આપણે જોઈ લીધું, કોરોના વખતે ઘણાના પૈસા એમનેમ પડ્યા રહ્યા, પથારી મળી જ નહીં, બોલો એમનેમ પૈસા પડ્યા રહ્યા, ઘણા પૈસા હતા, મને વેન્ટિલેટર જોઈએ છે, વેન્ટિલેટર જોઈએ છે, ન મળ્યું વેન્ટિલેટર. અને બીજી તરફ એવી વ્યક્તિઓ હતી કે જેની પાસે પૈસા નહોતા, પણ સાહેબ એની આબરૂ એટલી મોટી હતી, એની ઓળખાણ એટલી મોટી હતી, એના સંબંધો એટલા સારા હતા, તો ડોક્ટરે એમને વ્યવસ્થા કરી દીધી. સંબંધો અગત્યના છે. છેલ્લું સ્વાસ્થ્ય, આપણો સમય પૂરો થવા આવ્યો છે, પણ છેલ્લું સ્વાસ્થ્ય સૌથી મહત્વનું છે, કારણ કે આ ચાર સ્વાસ્થ્ય તમારા જળવાય, પણ જો છેલ્લું સ્વાસ્થ્ય નહીં હોય ને તો એ મજા નહીં આવે. એક પછી એક ચડતું સ્વાસ્થ્ય છે. પહેલું મારું નાણાકીય સ્વાસ્થ્ય, મારી પાસે પૈસો ટકો હોય, પણ માત્ર એનાથી મજા નહીં. બીજું સ્વાસ્થ્ય મારું શારીરિક સ્વાસ્થ્ય, મારું શરીર પણ સારું હોય, માત્ર એ બે જ નહીં. ત્રીજું સ્વાસ્થ્ય માનસિક સ્વાસ્થ્ય, મારા વિચાર પણ સારા હોય, માત્ર એ જ નહીં. ચોથું સ્વાસ્થ્ય સામાજિક સ્વાસ્થ્ય, મારા સંબંધ પણ સારા હોય.
પણ આ બધુંય હોય અને પાંચમું સ્વાસ્થ્ય ના હોય ને તોય અધૂરું. અને પાંચમું સ્વાસ્થ્ય એટલે સ્પિરિચ્યુઅલ હેલ્થ, આધ્યાત્મિક સ્વાસ્થ્ય. મારું આધ્યાત્મિક સ્વાસ્થ્ય સાહેબ, તમારું આધ્યાત્મિક સ્વાસ્થ્ય જો સારું હોય ને, જીવનના કેટલાય પ્રશ્નો આપમેળે જતા રહે. આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર એવા અગણિત પ્રસંગો છે કે જેમાં કોઈના જીવનમાં દુઃખ આવ્યા હોય, અપરંપાર દુઃખ આવ્યા હોય, પણ એમના આધ્યાત્મિક સ્વાસ્થ્યને કારણે એમને કોઈ તકલીફ પડી જ નહીં, એ સ્થિર રહી શક્યા હોય. આધ્યાત્મિકતા કામ શું કરે? ભગવાન પ્રત્યેની દ્રઢ શ્રદ્ધા કામ શું કરે? મંદિરમાં જઈએ, કથા વાર્તા સાંભળીએ, એ કામ શું કરે? કોઈ ગાડી હોય ને ગાડી, એ ગાડી લઈને આપણે રોડ ઉપર નીકળીએ કાર લઈને, તો રોડ ઉપરના જે ખાડા હોય એ ખાડા તમે ગમે એમ કરો એ ખાડા દૂર ન થાય, ખાડા તો રહે જ. રોડ ઉપર જે ખાડા હોય એ ખાડા કાયમ માટે રહે. પણ તમારી ગાડીમાં